બેન, ચાલુ કરો તા મશીન. તો મેં કીધું આ ચાલુ કરવા વાળા છે. અમારા જો આ બાળકો બધા કેવા વેને ચડ્યા છે, ગાડી બેહવું, ગાડી બેહવું. અમે નાના હતા તે ગાડા સિવાય કાંઈ નહોતું. અને હવે તો જો આ ધીરે હો, ધીમે રાખજો, ધ્યાન રાખજો, પકડી રાખજો હેન્ડલ. બા, ભપ નો થઈ જવાય. જો હવે કેવો જમાનો આવ્યો. આવી છુક છુક ગાડીમાં જો ડોહિયું મોજ કરે કે જાતિ જિંદગી જલસો કરી લેવો. આમાં બેહવા મળે કે ન મળે, આવું તો નાના હતા તે કે હતું નહીં. આ બેન તો હાચી હાલવાનું નથી, ખાલી એમને બેહવાનું છે. હાળું હાળિયું નહીં મેચિંગ કર્યું. આ જોતો ખરા, કાંઈ ઘટે નહીં મારી માવડિયું. ધક્કો મારી નાખવી હે તો ટ્રાય કરીએ. હાકી જાય. તમે હાંકજો, લીવર જોવા દેતા, બહુ ધીમે હાંકજો. હા, નહીં હાલે, નહીં હાલે, દરવાજો બંધ છે. હાલો, આવજો કહી દો બધાય ગાડીમાં. હાલો, ટપાલ બપાલ લખજો. અને.